હાલ કાળજાળ ગરમી વધી રહી છે ત્યારે ગરમીથી બચવા લોકો પાણીમાં કુદરતી અને કૃત્રિમ સ્ત્રોતના સ્નાન કરવાનું પસંદ કરતા હોય છે ત્યારે નિયમિત રીતે તાપી નદીમાં સ્વિમિંગ કરવા આવતા એક ગ્રુપના કપડા સહિતના સામાન પર ચોરી નજર બગાડી હતી તાપીમાં સ્નાન કરતા લોકોની નજર પડીને ચોર સામાન લઈને ભાગવા જતાં ફસાઈ ગયો હતો અહીં ચોરી કરવા જતાં ચોરના વિચિત્ર રીતે હાલ બેહાલ થઈ ગયા હતા રાંદેર વિસ્તારમાંથી પસાર થતી તાપી નદીમાં તરવૈયાનું એક ગ્રુપ રોજ નાહવા માટે આવે છે ત્યારે આ સ્નાન કરવા ગયેલા ગ્રુપના કપડાં સહિતના સામાનની ચોરી કરવા તસ્કર આવ્યો હતો

જેણે ચોરને સલામત રીતે બહાર કાઢ્યો હતો બાદમાં રાંદેર પોલીસે ચોરને ઝડપી લઈને વધુ તપાસ હાથ ધરી હતી મારું નામ છે સબ ઓફિસર વસંત સૂર્યવંશી હું મોરા બગલ ફાયર સ્ટેશન પર અમને ફાયર કંટ્રોલ તરફથી કોલ મળ્યો કે એક વ્યક્તિ કાદવમાં ફસાયેલો છે કોઝવે એટલે અમે ફાયર એન્જિન લાશ્કર સાથે લઈને ઘટના સ્થળે આવી ગયા છે અને કોઝવેમાંથી અમારા માણસો ઉતરવાના હતા પણ એ એક બેડ પર ચડી ગયો કાદવમાં નજીક હતો એટલે એક બેડ પર ચડી ગયો એક વ્યક્તિ ચોરી કરીને કંઈ ભાગતો હતો એવી રીતે મેસેજ હતો પોલીસનું અમને અને એ બેટ પર નીકળી ગયો એટલે ગાડી અમે ત્યાં કોજવેથી બીજી જગ્યાથી રાંધેર બાજુથી બીજી જગ્યા લઈ આવ્યા નીચેના ભાગમાં અને ત્યાંથી પાછા નીચે ઉતાર્યા છે તો એ વ્યક્તિ અત્યારે છે ને ઉપર કોઝવે ભરી માતા તરફ નીકળી ગયો છે અમે રાંદેર બાજુ છે રાંધેર બાજુથી અમારા માણસો ઉતારેલા છે એ આગળ પહોંચી ગયા છે અને ભરી માતા તરફથી પોલીસની ગાડીઓ બધી ઉપર ઊભી જ છે એ પ્રકારે ઉપર જાય છે